નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
સ્વામી સચ્ચિદાનંદ વિદ્યા સંકુલ ખાતે 18મો વાર્ષિકોત્સવ ઉજવાયો હતો, જેમાં સમાજના શ્રેષ્ઠીઓ, દાતાઓ અને પ્રતિભા સંપન્ન વિદ્યાર્થીઓનું વિશેષ બહુમાન કરાયું હતું. 14 ગામ લેઉવા પાટીદાર સમાજ સંચાલિત વેસ્ટર્ન ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ખાતે ભારતીય સાંસ્કૃતિક વારસાની ઓળખ આપતો 18મો વાર્ષિકોત્સવ રંગેચંગે ઉજવાયો હતો, જેમાં 14 ગામ કેળવણી ઉત્તેજક ટ્રસ્ટના પ્રમુખ અને જાણીતા ઉદ્યોગપતિ પરેશ પટેલ કાર્યક્રમના અધ્યક્ષ સ્થાને ઉપસ્થિત રહ્યા હતા. 14 ગામ પાટીદાર સમાજના પ્રમુખ ખોડાભાઈ પટેલે જણાવ્યું હતું કે સંસ્થાના પાયામાં ક્રાંતિકારી અને પદ્મભૂષણ સંત સ્વામી સચ્ચિદાનંદજીનો અમૂલ્ય ફાળો રહેલો છે અને પાટીદાર સમાજના શ્રેષ્ઠીઓ, દાનવીરોની મહામૂલી સખાવતને કારણે આ સંસ્થા વટવૃક્ષ બનીને કાર્ય કરી રહી છે. સંસ્થાના સેક્રેટરી અને પેટલાદના ધારાસભ્ય કમલેશ પટેલે જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓમાં રહેલી સુસુપ્ત શક્તિઓને ઉજાગર કરીને તેમના પરફોર્મન્સને સર્વે પ્રોત્સાહિત કરે એવો પણ એમને અનુરોધ કર્યો હતો. સંસ્થાના વાર્ષિકોત્સવની ઉજવણીમાં નર્સરીથી પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકના 525થી વધુ વિદ્યાર્થીઓએ પ્રાર્થના, નૃત્ય, સંગીત, નાટક અને લોકનૃત્યનું પ્રદર્શન કર્યું હતું. આ પ્રસંગે શાળાના તેજસ્વી તારલાઓને પણ મહાનુભાવોના હસ્તે ટ્રોફી અને રોકડ પુરસ્કાર આપીને સન્માનિત કરાયા હતા. આ પ્રસંગે શાળામાં બેસ્ટ ગર્લ અને બેસ્ટ બોયનું પણ બહુમાન કરાયું હતું. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે કેળવણી ઉત્તેજક ટ્રસ્ટના ટ્રસ્ટી મંડળના પરિવારે ભારે જહેમત ઉઠાવી હતી. Hiren Shah, Nation Plus News, Khambhat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.